જય મુરલીધર, રામ રામ બધા મિત્રોને. એ બધાને બાયને બાંધી દીધા હે પટમાં હવાના. ખાણ મુકાઈ ગયું હે ને ભૂકો જાવ કહે કા જાય છે, બે નીણું થાય ને જાવ એટલી કડ રહી, પછી હમો ને હમો કરી નાખવો હે. પર ઉમડો વાહે જ ચા સારું હે. પછી ને કાગળ ઢાંકવું ઢાંકી દેવું હે. એમ થાય ને કે વરસાદ થાવું થાવું હે ત્યાં છેલ્લે ઢાંકવું ને પછી ને ભૂકો ભરવામાં નડે, વળી ખોલવું પડે કાગળ, ઓલું પાછું બંધ જ લાગી જાય. એક જગ્યાએથી ખુલ્લું રાખવાનું ભરવાની જગ્યાએ. ટાંકા કરી નાખ્યા ખાલી ભર્યા હતા. જો અહીં છે ને કુંડી ભરી લીધી ના ખાડો ખાણ ખાઈ ગઈ એટલી વારમાં. મૂકીને પાંચ મિનિટ ના થાય તો ખાઈ જાય. બસ હવે એમાં કંઈ છે નહીં લાંબુ. સાફ કરી જાય. કાન ઊંચો રાખે પાછો, હમણાં હિંગડા માથે લઈ લઈએ. તુફાન ખાણ ખાવું? હા, ગોપી ખાણ ખાઈ ગયું, તગારું લઈ લે. એ તરત ખબર પડી જાય. હું જાય મોજને તોરા છૂટી જાય. એક ખાણનું પોળું જડી જાય ને એટલે મોજમાં આવી જાય. હવે સુમા હે જો આમાં અમુકને અંદર બાંધવા પડે. કોઈ પાડેણા હે, ગોપી, અમુક ભીહું હોય તાસીની નબળીના, અને સુમા હે ને હાંજી અંદર લેવી પડે. દીની તો હોય પણ હાંજી લેવી પડે. બહુ પછી વરસાદ અતિ થઈ જાય ને તો માંદા પડી જાય અમુક માથે. નબળી હોય ને એને અંદર રાખવી પડે સુમાહા. પાડાને કંઈ ના થાય. અમુક ઓલી ભૂરી ઓલી પનીર છે ને એ કંઈ ના ફેર પડે, ગમે એટલો વરસાદ વરસે ને એને અસર ના થાય. બાકી જે મોરા હોય ને એને લેવા પડે બધાને. ગોપી બાયણે નારી એને અંદર રાખવી પડે. ગાયુંને બળદને વરસાદ બહુ નડે, ટાઈટ ના ખમે બધા. પછી થોડાક ઓલા તબેલામાં બાંધી દઈ અને બીજા આ તબેલામાં ઊભા રહ્યા. આમાંય ઘણા આમાંય ઘણા હમાઈ જાય, કંઈક ઓથમાં ઊભા રહીએ અને કંઈક તબેલામાં બાંધતા રહીએ, એટલે હમાઈતા જાય.
અને થોડાક બાયણે રહી જાય જે ખમતલ હોય એને વરસાદ ના નડે ને એ બાયણે પર રાખી દે, હલામી જગ્યામાં બાંધી દે એમ. જો છ વાગી ગયા, છ હવા છ, તો આ ભૂરીને અમુકને હજી તડકો લાગે. બપોરની બફાણી હોય ને ગરમીની, એ હજી તડકો લાગે એને. અમુકને લાગે ગરમીવાળા હોય ને, બાકી વાંધો ના આવે. ધીરે ધીરે માંડ્યા બેહવા જા, આમ આમ બેસી ગયા, પાલી બેસી ગઈ, હમણાં બેસી ગયા, પણ જાજી વાર ઊભે નહીં. બાકી ગેંડાને હક જ ના થાય. એને જો ઓલો કઈડો છે ને એક આનુકલો, એ એક માથેની સાઈડ છે, જો માથે નાથમાં નથી આવ્યો, ઉપર રહી ગયો છે. નાથ નાખવા ટાણે છે ને એક કઈડો માથે રહી ગયો છે. હમણાં જ ભર્યો રહે અવેડો. હમણાં સ્ટોક કર્યો હતો ને પાણીનો, ટાંકાએ પાછા આજ ભરી લીધા છે. મોટર ચાલુ કરીને હેઠે રાખીને ભરી લીધા અને ટાંકા હતા એ અવેડામાં નાખી દીધા. વાનું પાણી ટાંકામાં, એટલે હવે ત્યાં સુમાહું થઈ ગયા. હા, ટાંકા ખાલી થાય ત્યાં લગભગ વાંધો નહીં આવે. અને હવે થઈ ગયા હું જઈ, હવે ટાઈમ થતો આવે છે. પવન ઘૂમરે છે, એક ધારો નથી રહેતો પવન, ઘડીક આમ હોય તો ઉમળો થાય ઘડીક વળી. એટલે સુમાહું થાશે. આજ દસ તારીખ છે, પંદર તારીખથી કી છે ચાલુ થાશે સુમાહું, બેસી જશે પંદર તારીખથી, બસ ત્રીસ તારીખ સુધી બધે થઈ ગયા વાવણી એમ કીએ છે આ મહિનાની. એટલે પાંચ દી આડા રહ્યા, પાંચ દીમાં જ ચાલુ થાય સુમાહું ધીરે ધીરે. સુમાહે આનું ટાણું સાચવવું જ પડે, ગમે એવો વરસાદ હોય ને તો વર્ગી જ જવાનું પાંચસો ચડાવીને ચાલુ વરસાદી, ને કપાસ મોડું થઈ જાય. અને ટાંકો એક છે ને બિયાણમાં રોકાઈ ગયો છે પાંચસો લીટરનો, નકર બે હજાર લીટરનું પાણી અહીંયા સ્ટોક થઈ જાય. એકમાં છે ને કણ ભરી દીધા માંડવીના. એક ખેતરમાં વાર વાવવાની છે ને તે બાવીસ નંબર બિયાણ લીધું છે, કેવું થાય હવે વાર જોવાઈ જાય. વાં બે કહે. અને હારામાં હારો ભૂકો હોય ને તો જીવીસનો, જીવીસ બાવીસ નંબર એ વધારે ખાય. અને ઓઈલો બધો ભૂકો કડછો હોય. આ નવી નીકળીને જે ઓલી અઠાવી નંબર એકસો ને ઓલી ને ઓલી ને એ બધી છે ને એટલો ના ખાય. આ ભૂકો ખાય ને એટલો ઓલો ના ખાય. બાકી ખેતર બદલે તો એ ફેર પડી જાય. અમુક ખેતર મોરવાણ હોય એ સાઈડના એ ઓછો ખાય ભૂકો, બાકી મીઠી જીગાનું હોય ને ભૂકો એ વધારે ખાય. આજ એટલા વાદળા નહોતા, વળી આજ ઉઘાડ જેવું થઈ ગયું. હમણાં એવું દેખાતું વરસાદ આવશે. થોડાક દી રહ્યું તું વળી ઘાર્યું વાતાવરણ, વાદળા થઈ જાય. આજ વળી ઉઘાડ થઈ ગયો. આજે એટલા બધા વાદળા નથી. જ્યાં પાડી છે ને કાલ માંદી પડી ગઈ હતી, આફરી ગઈ હતી, પણ કંઈક શું થયું હોય પછી આજ તો વળી મેળી થઈ ગયું. પવન એટલો છે ને કુંડીને પાણી ઘુમરા ચડી ગયું, આમ વયું જાય બધે. પવન આવે ત્યાં વધારે સ્પીડ થઈ જાય. દરિયામાં ના ઓલા મોજા આવતા હોય એની વાર જાય. જ્યાં પૂરી એક ઊભી રહે ને ખબર છે મારો વારો આવવાનો છે દોવામાં, એને હંધે મોર ઉતાવળ હોય દોવાની, ઊભી જ રહીએ. તું શું સામું જો હાથ મૂક્યો એટલે કાનની અણી આમ બેવડી વાળી ગઈ છે. એ જોવા દે, જો કેટલી આમ બેવડી છે, એટલી એક જ ને હવે આને વધારે.